ભુજ તાલુકાના કોટડા ગામે એકતરફી દબાણ કામગીરી અંગે તંત્ર અને સ્થાનિકો આમને સામને. કચ્છમાં તાજેતરમાં થયેલ દબાણ હટાવવાની કામગીરીને લઈને સ્થાનિકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. દાદાનું બુલડોઝર ફરી એકવાર કચ્છના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે તંત્ર દ્વારા ચલાવવામાં આવ્યું છે. કંડલામાં ત્રણ દરગાહ તોડી પાડવામાં આવી હતી, જ્યારે અન્ય વિસ્તારોમાં પણ સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવ્યા. ભુજ તાલુકાના કોટડા ગામે એકતરફી દબાણ હટાવવાની કામગીરીને લઈને તંત્ર અને સ્થાનિકો આમને સામને આવી ગયા. કેટલાક લોકોનો આરોપ છે કે તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તે એકતરફી છે અને નાના લોકો પાયમાલ થઈ રહ્યા છે. આ કામગીરી દરમિયાન કેટલાક ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોના ગેરકાયદેસર બાંધકામો પણ તોડી પાડવામાં આવ્યા. કચ્છના આડેસર અને લાકડિયામાં બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું, જેમાં કેટલાક કુખ્યાત આરોપીઓના બાંધકામો દૂર કરવામાં આવ્યા. આ સમગ્ર ઘટનાને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દાદાની સરકાર હેઠળ ભૂમાફિયાઓ બિંદાસ છે, જ્યારે સામાન્ય લોકો પાયમાલ થઈ રહ્યા છે. તંત્ર દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહી પર અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે અને લોકો ન્યાયની માંગ કરી રહ્યા છે.
આગળથી ચાલુ કરો,
સામેની સાઈડમાં છે, આ સાઈડ છે, ઓ સાઈડ છે, બધું
રોડ ઉપરથી ચાલુ કરો, બધાને દેવો.
અમે છીએ ને બરોબર વેપારી માણસ છીએ, બરોબર છે.
6 મહિનામાં પૂરું કરવું જોઈએ, નકર અમે અહીંયા પાછા
અમે કઈ સ્ટાન્ડર્ડ અમારું બરોબર છે. આ મોટી ઉંમર વાળા બધા ક્યાં જાય ને રોજી રોટીનું શું કરશે?
સરકાર થઈને રોજી રોટી લત મારે, સરકાર થઈને રોજી રોટી લત મારે. કોઈની સરકાર તો રોટી અત્યારે દે છે.
અને સાહેબ, બે વિધવા બેન છે, એક સિનિયર સિટીઝન છે, એ બધાનો પ્રશ્ન છે.
આ 60 60 65 65 જશે અત્યારે. અમુક
એ મને કીધું તો રજૂઆત કરવાની, પણ હવે અહીંયા રજૂઆત થાય એમ છે નહીં.
કમાવા વાળા નથી. આ તો અમે રજૂઆત નથી કરતા, અમારી એટલી નથી કે ગાડીઓ લઈ લઈને ભરીને હું આવી.
સાહેબ, અહીંયા કાગળિયા કેમ છે?
હા, એટલે બોલો બધા, એટલે ખબર પડે.
અને અમારી લેડીઝ એમને અમને લેડીઝ બોલવા ના દે ને આવા નથી દેતા.
કોનું તો કમાવા વાળું નથી. બોલો બધા, એને નથી તો ઓ બેનને તો નથી દીકરા કે નથી, રોજી રોટી ઉપર હાલે છે.
આ પુલ મંજૂર થઈ ગયો તો અહીંયા ઉભા રહી ગયા ને ઈ તોડવા નથી દીધો, તો અમારી રોજી રોટીમાં કેમ નુકસાની અમારે તો ધંધા છે અહીંયા કને, અમે એના માટે તો રોટલો છે અમારો.
વિચાર કરો, ઓ બેનને તો નથી દીકરો, નથી ધણી. વિચાર કરો, કઈ રોજી રોટી એના ઉપર હાલે છે.
આ તો અહીંયા મંજૂર થઈ ગયો તો મુહૂર્ત થઈ ગયું છતાંય નથી તૂટવા દીધો, છતાંય નથી તૂટવા દીધો, તો ઈ કેમ તોડી શકો તમે બધા?
આ ઝીણા માણસ છે, ઝીણા સાહેબ, ઝીણા માણસ છે, છોકરા વગરના છે, છોકરા વગરના. કેબિન હાલે છે ને એનો નથી દીકરો, નથી છોકરા વગરના છે, છોકરા વગરના.
તમે ન્યાયની વાત કોઈ નથી.
એ તમને કહી દઉં. પણ આ બીજી બધી તમારે દબાણ છે બધા પૈસા વાળાની, ઈ કેમ ન દેખાણી?
અમે તમને કેમ દેખાણી?
ઈ કેમ ન દેખાણી? અને તમને આ જ દેખાણી.
આટલી જ કેમ? આ તો પુલ મંજૂર થઈ ગયો તો મુહૂર્તે થઈ ગયું તો ઈ કેમ ન તૂટ્યું?
આટલું જ દબાણ છે. અમારી શું ગાડીઓ ભરી ભરીને આવે એમ નથી.
નડતર ઉપર કાંઈ નથી સાહેબ, આ 50 વર્ષથી બધા બેઠા છે.
હવે
એમ નહીં સાહેબ, આ પુલ તો મંજૂર થઈ ગયો તો આનું તો મુહૂર્ત થઈ ગયું તો આ કેમ ન તૂટે?
આટલા વર્ષ કાગળિયા છે.
ને અમારું જ કેમ તૂટે? તો ઈ આ એમ નહીં,
આગળ દીધા.
આ
ગામવાળાએ આ લોકોને તૂટવા નથી દીધો તો અમારું કેમ તોડે?
એના જેમ જેસીબી આવીને સુઈ જશે તો તમે શું કરશો?
ધંધો અમારો કેમ રોજી રોટી તોડે?
શું કરશો? અમારે એટલી આદા નથી એટલી.
પુલની કેમ આજ સુધી ના આવી ને આની આવી ગઈ નોટિસ? આ તોડા પેલા આ તોડો, પુલ તોડો, પછી તોડજો અમારી દુકાન. પેલા આ પુલ તૂટવો ખપે, પછી અમારું તૂટવું ખપે.
આ પુલ બંધ થઈ ગયો તો એમ નહીં, ત્રણ વાર પુલ બંધ કરી ગયો હતો તો કેમ જગ્યા કરી?
તો એના કરતા વધારે આવે.
કેમ જગ્યા કરી? તો એનો વિરોધ કેમ ના કર્યો?
પુલનું તો 5 વર્ષનું કામ ચાલુ હોય,
એનો વિરોધ કેમ ના કર્યો? તમે એમ કહો કે તમે 6 મહિના મોરમ પુલ બંધ થઈ ગયો.
એને તો કલેક્ટર નો જાહેરનામાનો ભંગ કર્યો ને.
પુલ બંધ કરીને ખુલી ગયો તો અમારે દુકાનો તોડવા શું કામ થાય? પેલા પુલ તોડો, પેલા પુલ તોડો, પછી અમારી દુકાન તોડો.
હા, કલેક્ટર નો જાહેરનામાનો ભંગ કરેલો હોય,
અમે બધા વેપારી માણસ છીએ ને,
કલેક્ટર નો જાહેરનામાનો ભંગ કરેલો હોય.
એમ નહીં, એ પુલ બંધ થયો
ઈ ના હાલે ને.
પછી અમારી દુકાન તૂટે.
તો કેમ કોઈ ના આવ્યું?
હા, પેલા પુલ તોડો, પછી અમારી દુકાન તૂટે.
પેલા પુલ તૂટે બાબા. ના ભાઈ, આ નહીં હાલે તમારી ગાડી. હાથ લાવવાનું ભાઈ.
પુલ તોડો, પેલા પુલ
પેલા પુલ જાય પછી આપણે કઈ.
પેલા બે આ પુલ બંધ કરો, ત્યાં સુધી અમે નહીં જવા દઈએ.
ના, કલેક્ટર નો જાહેરનામાનો ભંગ કરેલો ભાઈ,
એમ નહીં, અમારું નહીં, કલેક્ટરના જાહેરનામાનું તો તમે પાલન કરી શકશો ને?
હા, તો
કરેલો જ છે ને ભાઈ. હવે ભાઈ કરો,
હા, બસ પુલ બંધ કરી નાખો.
પુલ બંધ નહીં, બંધ કર્યો તો થાય, ખુલી ગયો, તોડો.
ખાનું તોડી નાખો, એક ખાનું તોડી નાખો ભાઈ.
કેટલું જશે?
કાકી પાણી પીઓ. જવાબ દો ભાઈ, જવાબ આપો અમને. હાલો, જવાબ માંગીએ.